નમસ્કાર મિત્રો, Najar Halvadni Facebook page પર આપનું સ્વાગત છે અને હું છું દર્શી. અત્યારે આપણે જે પ્રકારે વાતાવરણ જોઈ રહ્યા છીએ કે હળવદમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. આમ તો ચોમાસું છે અને ગમે ત્યારે વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા આગાહી આપવામાં આવી રહી હતી અને જે અનુસંધાને હાલમાં હળવદ શહેરમાં વરસાદ પડી રહ્યો છે અને જ્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. જે પણ મિત્રો આપણી સાથે જોડાય તેઓ કોમેન્ટ બોક્સમાં અચૂક લખશે કે ક્યાંથી છે અને આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ, જેથી કરીને અન્ય મિત્રો પણ જાણી શકે. અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ તો હળવદ શહેરમાં અત્યારે વરસાદ શરૂ થયો છે અને વરસાદને લઈ વાહન પણ નોંધપાત્ર ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. તો સાથે રોડની બંને સાઈડમાં પાણી ભરાવાની શરૂઆત પણ થઈ ચૂકી છે અને સારો એવો વરસાદ પણ પડી રહ્યો છે. સાથે જ દર્શક મિત્રોને જાણકારી આપીએ તો આજે વહેલી સવારથી જ અસહ્ય ગરમી હતી અને હવામાન વિભાગ દ્વારા પણ વરસાદની આગાહી પ્રગટ કરવામાં આવી હતી, પરંતુ હવામાન વિભાગની આગાહી તેમજ અસહ્ય ગરમી, ઉકળાટ આ બધામાંથી રાહત આપતો આ આખરે વરસાદ આનંદના સમાચાર લઈને આવ્યો છે. ચરાડવામાં વરસાદ નથી. પ્રવીણસિંહ રાજપૂત કહી રહ્યા છે કે કોંઢમાં વરસાદ ચાલુ છે, એટલે આમ કોંઢ એટલે ધાંગધ્રા તાલુકો, એટલે હળવદ અને ધાંગધ્રા બંને વિસ્તારમાં વરસાદ નોંધાઈ રહ્યો છે અને સાથે હળવદમાં અત્યારે જે શહેર છે તેમાં વરસાદની ગતિ પણ વધી રહી છે અને જ્યાંથી આપણે સીધા દ્રશ્ય જોઈ રહ્યા છીએ. આમ તો જે પણ મિત્રો જોડે તેઓ કોમેન્ટ બોક્સમાં અચૂક લખશે કે આપના વિસ્તારમાં છે કે કેમ. ઇમરાનભાઈ કહી રહ્યા છે કે થરામાં નથી. અલગ અલગ વિસ્તારોમાં વરસાદ નોંધાઈ રહ્યો છે અને સારો એવો વરસાદ નોંધાઈ રહ્યો છે. સાથે પવનની ગતિ પણ સારી એવી છે. સામે તમે વૃક્ષ જોઈ રહ્યા છો કે જે પ્રકારે વૃક્ષની હાલત થઈ રહી છે પવનના હિસાબે, એટલે અસહ્ય ઉકળાટ બાદ ક્યાંક ને ક્યાંક રાહત લઈને આવ્યો છે. જયેશ ઠાકોર કહી રહ્યા છે કે વેજલપરમાં વરસાદ નથી. તો અત્યારે ભારે એવા પવન સાથે વરસાદ પડી રહ્યો છે જેના આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા છે. કયા ગામથી છો અને આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ તે વિશેની જાણકારી આપશો, જેથી કરીને અન્ય મિત્રો પણ સમાચાર વરસાદ વિશેના જાણી શકે. હળવદ શહેરમાં હાલમાં વરસાદ વરસી રહ્યો છે અને સારો એવો વરસાદ વરસી રહ્યો છે. સાથે પવનની ગતિ પણ છે અને સારો એવો વરસાદ પણ શરૂઆત થઈ ગયો છે. નેવા પણ ચાલુ થઈ ગયા છે અને રોડની બંને સાઈડ પાણી ભરાવાની પણ શરૂઆત થઈ ગઈ છે. સાથે જ બ્રાહ્મણી 2 ડેમમાં ગતકાલે પાણી પણ છોડવામાં આવ્યું છે. આમ તો ખેડૂતો ઘણા સમયથી આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા કે વરસાદ આવે અથવા બ્રાહ્મણી ડેમમાંથી પાણી આવે, બંને સાથે આવશે તેવું બનશે અને તેવું જ લગભગ બન્યું છે. જે પ્રકારે વાત કરવામાં આવી છે કે બ્રાહ્મણી ડેમમાંથી કાલે સાંજે 6 વાગ્યાની આસપાસ ડેમમાંથી દરવાજા ખોલવામાં આવ્યા છે. અત્યારે બપોર ચડતા વરસાદ આવી ગયો છે. એટલે ખાસ તો હજી છેવાડાના ખેડૂતો સુધી એ ડેમમાંથી પાણી પણ નહીં પહોંચ્યું, પરંતુ મેઘરાજાએ મહેર કરી છે અને અત્યારે આપણે હળવદ પંથકમાં વરસાદ જોઈ રહ્યા છીએ. તો આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ અને કેવો વરસાદ છે તે કમેન્ટ બોક્સમાં અચૂક લખશો, જેથી કરીને અન્ય મિત્રો પણ જાણી શકે. સાથે જે પ્રકારે જોઈ રહ્યા છે કે રોડની બંને સાઈડ જે પાણી છે ત્યાં ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. તો હળવદ શહેરમાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે. આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ અને છે તો કેવો છે તે અચૂક લખશો. સાથે દર્શક મિત્રોને જાણકારી આપી કે Najar Halvadni channel એ આપની ચેનલ છે, જેને લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને સૌથી પહેલાં આપના મોબાઈલ પર નિયમિત રીતે સમાચારો મળતા રહે. સાથે જ મિત્રોને જાણકારી આપીએ તો આપના વિસ્તારમાં વરસાદના પગલે કોઈ પણ જગ્યાએ પાણી ભરાઈ જવું, વરસાદમાં કોઈ ફસાઈ જવું, વૃક્ષ પડવું, ઝાડ પડવું, ખેતરોમાં પાણી ભરાઈ જવા કે પછી વીજળી પડવી, આવી કોઈ પણ ઘટના હોય તો અમારો મોબાઈલ નંબર છે 84014 82014. આ મોબાઈલ પર તમે વિડીયો મોકલી શકો છો ગામના નામ સાથે, એટલે આપણે તંત્રનું ધ્યાન દોરી શકીએ કે આ જગ્યાએ આ પ્રકારની મુસીબત છે. એટલે જવાબદાર તંત્ર દ્વારા વહેલી તકે પહોંચી અને આપની સમસ્યાનું નિરાકરણ લાવે. હાલ તો આપણે હળવદ શહેરમાંથી જોઈ રહ્યા છીએ કે હળવદ શહેરમાં સારો એવો વરસાદ નોંધાઈ રહ્યો છે. સાથે જ આપણે સવારે એક વિડીયો પર જોયો હતો કે ધાંગધ્રા બ્રાન્ચ કેનાલમાંથી જે પાણી છોડવામાં આવ્યું છે ને તેમાં કેનાલમાં ગાબડું પડ્યો હોવાના સમાચાર પણ મળ્યા હતા. માઇનોર ગાબડું પડ્યું હતું ને જેથી કરીને મિત્ર સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે નવા રાશિંગ પરથી જૂના રાશિંગ પર સુધી, ત્યાંથી છેક નદી સુધી પાણી પહોંચી ગયું છે અને અવારનવાર જવાબદાર તંત્રને આ ગાબડું રિપેર કરવા માટે જણાવ્યું છે, પરંતુ ગાબડું રિપેર કરવામાં આવ્યું નથી અને પાણીનો પ્રવાહ વધુ છોડતા કેનાલ છલકાઈ છે અને જેને લઈ ગાબડું પડ્યું છે અને આ ગાબડું ઘણા લાંબા સમય ત્યાં હતું. એટલે અત્યારે આપણે જે જોઈ રહ્યા છે તે હળવદ શહેર છે અને હળવદ શહેરમાં સારો એવો વરસાદ નોંધાઈ રહ્યો છે. આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ અને કેવો વરસાદ છે તે અચૂક લખશો, જેથી કરીને અન્ય મિત્રો પણ જાણી શકે કે ક્યાં ક્યાં વરસાદ છે. તો આ હળવદ શહેરના આપણે દ્રશ્યો જોઈ રહ્યા છીએ.
તો વરસાદ આવતાની સાથે માટીની મહેક, જે ભીની માટીની સુગંધ છે તે પણ આવી રહી છે અને વાતાવરણમાં ઠંડક પણ આવી છે. જે પ્રકારે વાત કરીએ તો ઘણા લાંબા સમયથી ખેડૂતો આતુરતાપૂર્વક વરસાદની રાહ જોઈ રહ્યા હતા અને આખરે મેઘરાજાએ મહેર કરી છે અને અત્યારે હળવદ શહેરમાં વરસાદ શરૂ થયો છે. ખાસ તો જે પ્રકારે થોડા સમય પહેલાં જેવો વરસાદ હતો તેમાંથી નોંધપાત્ર ઘટાડો થયો છે, એટલે લગભગ અડધો થઈ ગયો છે, પરંતુ વરસાદ સારો એવો પડ્યો છે અને રોડની બંને સાઈડ પાણી પણ ભરાયા છે અને લગભગ અડધા ઇંચની આસપાસ કદાચ વરસાદ હોઈ શકે. જે પ્રકારે આપણે અનુમાન કરીએ કે અડધા ઇંચની આસપાસ કદાચ વરસાદ હોય, જે પ્રમાણે વરસાદ પડ્યો છે અને સારો એવો વરસાદ પડ્યો છે અને હજી પણ ધીમી ગતિએ વરસાદ ચાલુ છે. આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ અને કેવો છે અને વરસાદને લઈ કોઈ પણ જગ્યાએ કાંઈ પણ નુકસાની જણાય તો કોમેન્ટ બોક્સમાં લખશો, જેથી કરીને અન્ય મિત્રો પણ જાણી શકે. સાથે જ આપના વિસ્તારમાં વૃક્ષ પડવું, વીજળી પડવી, મકાનને કોઈ નુકસાન થવું, ઘરમાં પાણી ભરાઈ જવા, વોકળા પર પાણી ભરાઈ જવા, ગામ સંપર્ક વિહોણા બનવા, આવી કોઈ પણ ઘટના બને અથવા કોઈના ખેતરોમાં પાણી ભરાઈ જાય, આવી કોઈ પણ ઘટના બને તો અમારો મોબાઈલ નંબર છે 84014 82014. આ મોબાઈલ નંબર પર તમે વિડીયો મોકલી શકો છો અને જેથી કરીને આપણે જવાબદાર તંત્ર સુધી આપનો અવાજ પહોંચાડી શકીએ. તો અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ તે હળવદ શહેર છે અને હળવદ શહેરની સરા ચોકડીથી, એટલે કે જ્યાં આપણી ઓફિસ આવેલી છે ત્યાંથી હું તમને દ્રશ્ય બતાવું છું. અત્યારે વરસાદ શરૂ છે. જે પ્રકારે વાત કરીએ કે ધીમી ધારે વરસાદ ચાલુ છે અને સારો એવો વરસાદ વરસી રહ્યો છે અને લગભગ એક અનુમાન આપણે કરીએ તે મુજબ અડધા ઇંચ જેવો વરસાદ અત્યાર સુધી પડી ગયો છે અથવા ચાલુ છે એવું આપણે માનીએ. અને ખાસ તો ખેડૂતોએ જે આગોતરા કપાસ અને મગફળી વાવેતર કર્યું હોય તેના માટે લાભદાયી વરસાદ નીવડશે, કારણ કે ઘણા લાંબા સમયથી ખેડૂતો વરસાદની રાહ જોતા હતા અને આ રાહ જોતા હતા અને તેમાંય આતુરતાનો અંત આવ્યો છે. અને અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ તે હળવદ શહેર છે અને હળવદ શહેરમાં હાલ ધીમે ધારે વરસાદ ચાલુ છે. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.